વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ. આજે દેશના 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દાંડિયા બજાર લકડી પુલ કોંગ્રેસ કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા, સ્થાનિક નગરસેવકો સાથે જ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તમામ શહેરીજનોને 79માં સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌ પ્રથમ તો આપના માધ્યમથી તમામ શહેરીજનોને 79માં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. Happy Independence Day. પરંતુ આપણે જે આ સ્વતંત્રતા મનાવી રહ્યા છે ત્યારે આપણે ના ભૂલવું જોઈએ કે આ દેશને આઝાદી અપાવનારા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, સુભાષચંદ્ર બોઝ હોય, આ તમામ નામી અનામી નેતાઓએ બલિદાન, ત્યાગ આપ્યા ત્યારે દેશ આઝાદ થયો, ત્યારે દેશમાં લોકશાહીની સ્થાપના થઈ, ત્યારે બંધારણ બન્યું ને ત્યારે સંવિધાન બન્યું. પરંતુ છેલ્લા 11 વર્ષના જે લોકો સત્તામાં બેઠા છે એમના શાસનમાં નગરજનોને એવું લાગી રહ્યું છે કે ગુલામી બાજુ જઈ રહ્યા હોય, ત્યારે કોંગ્રેસ પાર્ટી અમારા નેતા રાહુલજી ગાંધીના નેતૃત્વમાં અમે સંકલ્પ લઈએ છીએ આજે કે આ બીજી આઝાદીની લડાઈ લડીશું અને નગરજનોને ન્યાય અપાવીશું. ખાસ કરીને વડોદરા શહેરની જો વાત કરીએ તો આપણું વડોદરા શહેર એ મહારાજા સયાજીરાવ ગાયકવાડના નામથી જાણીતું, પરંતુ આ વડોદરામાં હરણી મોતકાંડ જેવા બનાવો બન્યા, 14 14 નિર્દોષ લોકો જીવ ગુમાવ્યા ભ્રષ્ટાચારીઓના કારણે. તમે વિચાર કરો, ગત વર્ષે પૂર આવ્યું, આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું આ ભ્રષ્ટાચારીઓએ, જેના લીધે 12 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને લોકોને હેરાનગતિ થઈ. અને જીવતા જીવતો આ શાસક પક્ષના રાજમાં નગરજનોને સુખ શાંતિ નથી, તો મર્યા બાદ પણ સ્મશાનમાં પણ ભ્રષ્ટાચાર, ફાયર બ્રિગેડના સાધનોમાં ભ્રષ્ટાચાર. એટલે વડોદરાને આ લોકોએ ભ્રષ્ટાચારમાં શાસક પક્ષે બધી મર્યાદાઓ વટાવી દીધી. ત્યારે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ સંકલ્પ લઈએ છીએ કે આવનાર દિવસોમાં આ ભ્રષ્ટાચારીઓથી વડોદરાને મુક્ત કરાવીશું અને અમારા નેતા રાહુલજીના ગાંધીના નેતૃત્વમાં, કારણ કે હવે તો આપણે અલગ અલગ પ્રકારની ચોરી સાંભળી, પણ હવે તો વોટોની પણ ચોરી થઈ રહી છે, ત્યારે એની સામે પણ અમે લડીશું અને નગરજનોને, વડોદરાની પ્રજાને ન્યાય અપાવીશું.
79માં પર્વ, આઝાદીનો પર્વ 15 ઓગસ્ટ છે અને 15 ઓગસ્ટના દિવસે અમારા એ તમામ નેતાઓ જેને આ રાષ્ટ્રધ્વજના નીચે ફાંસીના માથડે બી ચડી ગયા, લાઠી ખાધી, ગોલી ખાધી, જેલમાં ગયા, એ તમામને યાદ કરવાનો દિવસ છે. ચાહે ભગતસિંહ હોય, સુખદેવ હોય, રાજગુરુ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, ચાહે આ બાજુ જોઈએ તો ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, લાલ બહાદુર શાસ્ત્રી હોય, પછી મૌલાના આઝાદ હોય, આ તમામ લોકોને યાદ કરવાનો દિવસ છે. યાદ એટલા માટે કરવાનું કે 15મી ઓગસ્ટે જ્યારે પહેલો ધ્વજ ફરકાયો ત્યારે આપણે સોગંદ ખાધેલી કે આ इस देश के अंदर कोई भूखा नहीं सोएगा, इस देश में रहने के लिए सबको छत मिलेगी, इस देश में सब गरीब से गरीब आदमी को न्याय मिलेगा, जो संविधान के जरिए बाबा आम्बेडकर ने दिया है. આ તમામ બાબતોને લઈને આપણે આગળ વધવાનું છે. સવાલ આઝાદીનો પર્વ મનાવતા હોય ત્યારે આજની સત્તા જે બેઠી છે તે જે રીતે આઝાદીના પર્વને પણ તોડી મરોડીને કહે છે, પણ એ નથી કહેતા કે ਇਸ દેશના છેવાડાના માણસને પણ હક મળવો જોઈએ, એને પણ ન્યાય મળવો જોઈએ, એને પણ જમવાનું મળવું જોઈએ, એને પણ નોકરી મળવી જોઈએ. અમે કેમ આઝાદી લીધી? आज़ादी गुलामी में भी अंग्रेज़ तो दे ही रहे थे, लेकिन आज़ादी की सच्ची मायने में देखा जाए तो एक बोलने का हक था, न्याय का हक था. આ તમામ બાબતોને લઈને આપણે લડી રહ્યા છીએ. આજે સત્તા દબાવવાની કોશિશ કરે છે, પણ આપણા પૂર્વજોએ આઝાદી એટલા માટે નથી મેળવી કે કોઈ બી સત્તા પર બેસી જાય ને કોઈને દબાવે. આઝાદી એટલા માટે બેઠે લીધેલી કે કોઈ પણ સત્તામાં બેસે પણ આ દેશને નાનાથી નાના માણસને ન્યાય મળે, બોલવાનો હક મળે, જમવાનું સાધન મળે, ભણવાની શિક્ષા મળે, આરોગ્યનું સાધન મળે, એ તમામ બાબતો માટે આ દેશ આઝાદ કરેલું. એ હજુ પણ છેવાડાના માણસને નથી મળતું. માટે દેશની આઝાદી આજે બી હું કહું છું કે હજી લડવાની જરૂર છે, હજુ પણ ન્યાય મેળવવાની જરૂર છે. અને તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને કહું છું કે ઝૂકો મત, રૂકો મત અને દેશની આઝાદી માટે લડતા રહો. જે વાયદાઓ આપણા પૂર્વજો કરીને ગયા છે લોકોની સામે, એ વાયદા પૂરા કરવા માટે જ્યાં સુધી વાયદા પૂરા ના થાય ત્યાં સુધી આઝાદીનું પર્વ મનાવતા રહો અને લડતા રહો અને ન્યાય માટે હંમેશા સંઘર્ષ કરો. કોઈ દિવસ ઝૂકો નહીં, કોઈ પણ સત્તા આવે ને જાવે પણ ગભરાવાની કોઈ જરૂર નથી. એ જ સંદેશ છે આજનો દિવસ.
જે બલિદાનને ત્યાગ, જે આઝાદીની લડાઈ, જે આપણા નેતાઓ, કોંગ્રેસ પાર્ટીના નેતાઓ અને એમાં ખાસ કરીને આ દેશની આઝાદીમાં આપણે તો સૌભાગ્યશાળી કે ગુજરાત રાજ્ય અને ગુજરાતના બે પનોતા પુત્ર મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમને મહાત્મા ગાંધીની આગેવાનીમાં આ દેશની આઝાદીની લડાઈ લડાઈને દેશ આઝાદ થયો. આમ તો જ્યારે બ્રિટિશ હુકુમતનું રાજ હતું ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે અલગ અલગ લોકો અલગ અલગ આંદોલન કરતા હતા, એમની સામે લડતા હતા.
આમ તો શરૂઆત જો ગણીએ તો 1857ના વિપ્લવથી આ દેશમાં બ્રિટિશ હુકુમતની સામે ક્રાંતિની શરૂઆત થઈ હતી, પરંતુ ધીરે ધીરે એવું કહેવાય કે લોગ જુડતે ગયે, કારવાં બનતા ગયા. એ જ પ્રમાણે બધા નામી અનામી નેતાઓનું બલિદાન, યોગદાનના કારણે આ દેશમાં આઝાદીની લડાઈએ વેગ પકડ્યો. અંગ્રેજોની સામે આ દેશમાં આઝાદીની લડાઈ વેગ પકડ્યો. મહાત્મા ગાંધી સાઉથ આફ્રિકાથી આવ્યા પછી 1905માં જ્યાં દેશમાં આઝાદીની લડાઈની શરૂઆત થઈ કે જ્યારે ગોપાલકૃષ્ણ ગોખલેજી દ્વારા એમને કહેવામાં આવ્યું કે દેશનું ભ્રમણ કરીને દેશની સાચી પરિસ્થિતિ વિશે આપ જાણી શકશો, ત્યારે આખા દેશમાં ફર્યા અને આ દેશની આઝાદીની લડાઈ આપણે સૌ કલ્પના પણ ના કરી શકીએ કે એ સમયે નતું સોશિયલ મીડિયા, નતા કોઈ મોબાઈલ કે નથી કોઈ ટેકનોલોજી, પરંતુ વિચાર કરો કે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં શું શક્તિ હશે કે શક્તિમાં કે ગામડા ગામડા આખા દેશના લોકો એમની સાથે જોડાતા ગયા અને આ અંગ્રેજોથી આ દેશને આઝાદી મળી. મહાત્મા ગાંધીની સાથે સાથે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, મૌલાના આઝાદ હોય, આવા નામી અનામી નેતાઓ. પણ 1857નો વિપ્લવ અને આ દેશની આઝાદી વચ્ચેનો એક જે ક્રાંતિ કહેવાય કે જે ક્રાંતિનો સંગમ એ કોંગ્રેસ પાર્ટીનો સ્થાપના દિવસ 1885, 28 ડિસેમ્બર. આપણે સૌ ગૌરવશાળી, આપણે બધાએ ગર્વ કરવો પડે કે એ સમયે વ્યોમેશચંદ્ર એ હ્યુમ હોય કે વ્યોમેશચંદ્ર બેનર્જી હોય કે દાદાભાઈ નવરોજી હોય, એ બધા એવા નામી અનામી તમામ નેતાઓ માત્ર દેશને આઝાદ નહીં પરંતુ ભારત દેશને એક સર્વોચ્ચ શક્તિ બનાવવાની એક સંકલ્પના સાથે આ કોંગ્રેસ પાર્ટીની જ્યારે 28 ડિસેમ્બરે સ્થાપના થઈ હતી 1885, એ પણ એક બીજી ક્રાંતિ. અને ત્યારબાદ જ્યારે દેશ આઝાદ થયો, દેશ આઝાદ થયો ત્યારે આપણે સૌ આ ઇતિહાસ આપણે જાણીએ છીએ, પણ આ ઇતિહાસને લોકો વચ્ચે લઈને જવાની જરૂર છે. એનું કારણ છે કે જે લોકો અત્યારે હાલમાં જે લોકો સત્તામાં બેઠા છે એ દેશના ઇતિહાસને તોડી મરોડીને રજૂ કરે છે. આજે વિચાર કરો કે દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ બન્યા. એ પંડિત જવાહરલાલ નહેરુ કે જેમને વર્ષો સુધી લગભગ 10 વર્ષ, 11 વર્ષ અંગ્રેજોની જેલમાં વિતાવ્યા. એટલું જ નહીં પણ એ પંડિત જવાહરલાલ નહેરુના પિતાશ્રી મોતીલાલ નહેરુ કે જેમને એમની તમામ સંપત્તિ આ દેશની આઝાદી માટે લૂંટાઈ. અને એવા પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે દેશના પ્રથમ વડાપ્રધાન હોય અને આજે વર્ષો થઈ ગયા તે છતાં દેશની લોકસભાની અંદર સત્તામાં બેઠેલા લોકો આજે પણ પંડિત જવાહરલાલ નહેરુના એમના સપનામાં આવતા હોય અને પંડિત જવાહરલાલ નહેરુની જ વાત કરે. અરે ભાઈ, પંડિત જવાહરલાલ નહેરુ જેમને પ્રધાનમંત્રી બન્યા ત્યારે આ દેશમાં ટાંકણી નથી બનતી અને આ દેશની અંદર મોટી મોટી આઈઆઈટી, આઈઆઈએમ, મોટા બાંધ, ડેમ, શૈક્ષણિક, ઔદ્યોગિક તમામ દ્રષ્ટિએ જે વિકાસની શરૂઆત કરી અને આખા વિશ્વમાં ભારત દેશનું નામ કર્યું, પંડિત જવાહરલાલ નહેરુનો એક કરિશ્મા હતો.
લાલ બહાદુર શાસ્ત્રી પણ આવ્યા, જય જવાન જય કિસાનનો બુલંદ નારો આપ્યો, ટૂંકા સમય માટે રહ્યા. આપણે જોઈએ છીએ કે કેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આપણે ખાસ આજના દિવસે નામી અનામી નેતાઓને તો યાદ કરી એમના બલિદાનને, ત્યાગને, પરંતુ આપણે ભૂલવું ના જોઈએ કે જે આતંકવાદી હુમલામાં પુલવામા અને પહેલગામમાં, એટલે સામાન્ય નાગરિક હોય કે દેશના જવાનો હોય, એ લોકો જીવ ગુમાવવા પડ્યા, એ લોકોને પણ આજે આપણે યાદ કરવા જોઈએ. જે બોર્ડર પર સિપાહીઓ છે, જે દેશ માટે આપણે આજે રાત્રે શાંતિ ઊંઘી શકીએ છીએ, કારણ કે બોર્ડર પર સિપાહી એ જાગે છે અને આપણી રક્ષા કરે છે, ત્યારે એ બધાને પણ આપણે આજના દિવસે સલામ કરીએ છીએ અને નમન કરીએ છીએ. ખાસ કરીને આપણે વડોદરા શહેરની વાત કરીએ, આપણે સૌ જાણીએ છીએ કે વડોદરા શહેરમાં પણ છેલ્લા 30 વર્ષમાં વડોદરાની પ્રજા જ્યારે આજે ત્રાહિમામ પુકારી, ત્યારે આપણે બધા કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ ભેગા થઈને આપણે આપણા નેતા રાહુલજી ગાંધી, જેમને ભારત જોડો યાત્રા બાદ આખા દેશની અંદર જે પરિવર્તનનું મોજું નીકળ્યું, જેમાં ન્યાય યાત્રા, ભારત જોડો યાત્રા, અને અત્યારે આપણે જોઈએ છે કે જે સંવૈધાનિક સંસ્થાઓ જે પોતાની સત્તાનો દુરુપયોગ કરે, આજે ચૂંટણી પંચની ઉપર સવાલ ઉભા થયા હોય, જ્યારે પુરાવા સાથે રાહુલજી ગાંધી કર્ણાટકમાં લોકસભાના પુરાવા સાથે જ્યારે 7 ઓગસ્ટે પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વોટ ચોરી થઈ છે. બધી બહુ ચોરી વાત સાંભળી આપણે, પણ વોટોની ચોરી એટલે સંવૈધાનિક સંસ્થા છે. ત્યારે રાહુલજી ગાંધીએ જે વાત કરીને ગઈકાલે આપણે સૌને, તમને સૌને અભિનંદન આપું છું કે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબ આવ્યા, એમની આગેવાનીમાં જે ગઈકાલે આપણે વોટ ચોર ગદ્દી છોડ જે મસાલ યાત્રા કરી, વડોદરા શહેરમાં નગરજનો પણ જોડાયા અને કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા, જેની ચર્ચા આજે વડોદરામાં છે. પણ આ બધા મુદ્દાની સાથે સાથે આપણે વડોદરા શહેરના નગરજનો માટે એમના હિતમાં, કારણ કે તમે જુઓ કે આ એક વડોદરા શહેર છે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડના નામથી આપણું શહેર વખણાય, સંસ્કારી નગરી કહેવાય, ધાર્મિક નગરી કહેવાય, પરંતુ છેલ્લા ઘણા સમયમાં વડોદરામાં